નમસ્કાર મિત્રો, અરતી ફરતી વ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમે સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજે પગયાત્રાનો અમારો છે પાંચમો દિવસ અને અમે છીએ ધોંગધ્રા આગળ 15 કિલોમીટર આગળ અને જવાનું છે અમારે આજે સીધા ને કરીશું માટેલ. એટલે માટેલ હાલ પોકાય છે કે નહીં પોકાતું, વિડીયોમાં બના રહેજો. લાલ બહાદુર આગળ, હું છું પાછળ. અને આગળ સીધું કાંડ ગામ આવશે, કાંડ ગામની એન્ટ્રી તમને કરાવું. વિડીયો જોતા રહો મિત્રો. જો આ ટાઈપનો રોડ છે મારે હેડીએ છીએ. મિત્રો, આપણે કોંડ ગમે એ નીકળ્યા છીએ અને આ સર કોંડ કોંડ આમ બજાર જેવું છે આપણે. અને સીધો સરા ગામમાં જવાનું છે. જો ભેંસો સરવા માટે હેડી છે, ખેતરમાં જતી હોય. મિત્રો, ભેંસો તો તમે મસ્ત મસ્ત ભેંસો છે. બધી બનીની ભેંસો છે, બનીની બની. સરા 12 કિલોમીટર રામપુરા. આ સીધો સરા રોડ. મિત્રો, આપણે કોંડમાં જ લાયા છીએ. કોનું કહેવાય, બુંદી લાયા છીએ.
બુંદી.
તે બુંદીનો નાસ્તો કરવા બેઠા છીએ.
આ બુંદી લાયા છીએ. આ બુંદીનો નાસ્તો કરીએ છીએ અમે. તો તમારે કોઈને ખાવો હોય તો આવી જાઓ.
ખાવો હોય તો આવી દો. 50 રૂપિયા લીધી છે. આ ટાઈપનો બુંદો છે, ગરમા ગરમ પાછો, ઠંડો નહીં. મિત્રો, આપણે બુંદીનો નાસ્તો થઈ ગયો. અમે હેડવાની શરૂઆત કરીએ. આપણે કેસુડાનો ફૂલ આવ્યો છે. મિત્રો, અમારે સરા પકવામાં 5 કિલોમીટર બાકી છે. તમે જોઈ શકો છો, 5 બાકી છે. 1 કલાક થશે પકવામાં. વાગવામાં વાગ્યા છે 10:15, એટલે 11:15 આસપાસ પકી દો અમે. મિત્રો, આ છે નદી અને નદી હુક્કી બાઠો છે. પાણી બણી નહીં, પણ સોમાં ફૂલ પાણી આવતો એવું લાગે છે. મંદિર છે ખોડિયાલ માતાનું. જય ખોડિયાલ માં. અમારું દ્વારકા જલ્દી પકડી દેજો વહેલો વહેલો. આ છે નાનકડું મંદિર મિત્રો. આપણા રોડ રોડ જવાનું છે હમ્મા સરા. નદીનું બોર્ડ પાણીનું. મિત્રો, મહાદેવપુરાનું પાટિયું આવ્યું છે. સરા જતા 2.5 કિલોમીટર બાકી છે. બીજો કેસુડો. મિત્રો, અમે સરામાં પહોંચી ગયા છે 11:30 વાગે. આમ હોટલ આવે એટલે હોટલ પર જમવાનું છે. જમીન આરામ કરશું, પછી આગળ નીકળશું અમે. સરાની થોડી સિટી જેવું છે, થોડું બતાવું મિત્રો. સરાની સિટી આ છે, સરાની સિટી.
મિત્રો, હોટલ આ બાજુ છે એટલે આપણા બાજુ. મિત્રો, આપણા હોટલ ઉપર આવી ગયા. અમે આ હોટલમાં પોટ જમ્યા હતા એટલે જોઈ લીધી આ સાલે, એટલે આ હોટલ પર જમવા આવ્યા. આગળ પૂછ્યું પણ ચાઇનીઝ ને એવું બધા ના જમ્યા.
પેલા પેલા છોટું પાડી પર બે જો.
એ છોટું. મિત્રો, આપણા હોટલમાં જમી લીધું, અમે હેડ્યા પાછા માટેલવાળા રોડ. મિત્રો, અમુક સરામાંથી નીકળ્યા અમે. 12 વાગ્યા આરામ કરતા હતા, 2 વાગ્યા, 2 વાગ્યા એટલે નીકળ્યા કે હેડો રાગ રાગ આગળ જઈને 2 કલાક વિશ્રામ કરીશું થોડું, એવું લાગશે તો. દ્વારકાધીશનું મંદિર આવ્યું છે. આપણા સોડીના આ રસ્તો પકડવાનો પાછો. જો મિત્રો, આપણા સરા ઓબરડી રોડ, તાલુકો મોડી, જિલ્લો સુરેન્દ્રનગર રોડ પર હેડીએ છીએ. મિત્રો, અમે કેવા રણમાં હેડીએ છીએ. રોડ છે પણ મેટરવાળો છે અને જંગલ વિસ્તાર છે. કોરે મોરે આ ટાઈપનો જંગલ વિસ્તાર છે ને હેડીએ છીએ. તડકાના વાગવામાં 2:45 વાગ્યા છે. કેમ કે આજનો એરિયા એવો છે એટલે કાઢવો પડશે માટેલ જવા માટે, એટલા માટે તાપના હેડીએ છીએ. આ ટાઈપનો રસ્તો છે મેટરવાળો, આ ટાઈપનું જંગલ છે. શોખ શોખ બાઇકવાળા આવું છે આમાં, બાકી આમ તો કોઈ આવે એમ છે નહીં. મિત્રો, આ છે નદી. અમે નદી વચ્ચે હેડે છીએ અને પુલનું કામ ચાલુ છે. ગયા વર્ષે આ તો અંદર થઈને જતા, પણ આ વખત પુલનું કામ ચાલુ છે એટલે આવતી સાલ પુલ બની જશે. તો ભેંસો સરી સરીને આવું છું. મિત્રો, આપણે અમે માટેલ જવા માટે રોડ પર હેડે ચાલતો માટેલ જઈએ છીએ. માટેલથી જવા માટે ચોક્કસ એરો તે સીધા વગડામાં હેડવાનું છે આપણે. આવા વગડા પર અમે હેડવાની શરૂઆત કરીશું. આવા વગડામાં આપણે હવે જંગલની સફર લીધી છે, લગભગ 3-4 કિલોમીટરની. જંગલમાં જંગલમાં જવાનું છે. મિત્રો, અમે આવા જંગલમાં હેડીએ છીએ. સિંગલ પટ્ટી રોડ છે, રોડ નહીં નેડિયું, પગદંડી પગદંડી રસ્તો છે. એવા રસ્તામાં નીકળીએ છીએ અત્યારે. આ ટાઈપનું જંગલ છે. જો આ ટાઈપનું જંગલ છે. રોજ રોજ ભૂંડ આવશે હમણાં આ જંગલમાં તો. આમાં એક મિત્રો સુવર દેખાય છે પણ ઓઠું પડી ગયું પાછું. આવા જંગલમાં નીકળીએ છીએ, બીક લાગે એવા. અને આવા જંગલમાં થઈ અને માટેલ નીકળવાનું છે આપણે, એટલે વિડીયો કન્ટેનર જોતા રહેજો મિત્રો. મિત્રો, આપણે જંગલમાં આવ્યા છીએ અને જંગલમાં માતાજીનું મંદિર છે, એટલે વાદણમાનું મંદિર કહેવામાં આવે છે. ચોકણ આગળ એમ કહેતા હતા, એટલે હું તમને બતાવું. મિત્રો, અમે આવા લાલ નેડિયામાં હેડીએ છીએ. લાલ લાલ માટી છે, હોમો તડકો પડે છે, પણ જમીન પણ એ લાલ લાલ દેખાય છે. મિત્રો, કોરે મોરે જો લાલ માટી છે, આપણા પગ હેડી છે તો દૂરમાં શું પાછા મહી મંદા પડેલા. આ ટાઈપનો વિસ્તાર છે ને, આવું નેડ્યું છે, નેડિયામાં હેડીએ છીએ માટેલ જવા માટે. મિત્રો, આપણે માટેલથી અમે 5-6 કિલોમીટર સેટી છીએ. અંધારો થવાની તૈયારીઓ છે, પણ માટેલ પકવાનું એટલે પકવાનું છે. 7 વાગે, 8 વાગે. મિત્રો, અમે માટેલ જઈએ છીએ અને માટેલનો આટલું અંધારું થયું છે ને આવો વિસ્તાર છે અને જેસીબીને એવું કામ કરે છે, કામ કરે, પથ્થર કાપવા છે. આવો વિસ્તાર છે. હોય સીડી આવી છે.
હા, હું આવે ને તો ચાલે.
જમવા માટે લાઈનો થઈ ગઈ છે. મિત્રો, આપણે માટેલ ધામ પહોંચી જાય છે ખોડલમાના દર્શન કરી અને આપણે વિડીયો બનાવી લઈએ થોડો. તમને બતાવું મંદિરનું ખોડલમાનું માટેલ ધામ. આ છે મૂર્તિનું સત્તર, આ ટાઈપનું છે. આ બાજુ બધા બેઠા છે. અંદરનો વિભાગ આ ટાઈપનો છે.